ખેડૂત મિત્રો, Krushi Gujaratમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. લસણમાં તેજી. સૌરાષ્ટ્રમાં બે દિવસમાં મણે રૂપિયા બસોથી વધુનો ઉછાળો આવ્યો. લસણની બજારમાં લાલચોળ તેજી છે અને રાજકોટમાં ભાવ વધીને આજે ચાર ચોક્કામાં પહોંચી ગયો છે. દેશભરમાં ખાસ કરીને મધ્યપ્રદેશમાં લસણની બજારમાં ઝડપી તેજી આવી હતી અને કિલોએ રૂપિયા દસથી વીસ રૂપિયા સુધીનો વધારો થયો હોવાની સૌરાષ્ટ્રની બજારમાં પણ મણે રૂપિયા બસોથી લઈને બસો પચાસ વધી ગયા છે. રાજકોટના એક અગ્રણી બ્રોકરે જણાવ્યું હતું કે લસણમાં વેચવાળી જ નથી અને જે માલ પડ્યો છે તેમાંથી સારા માલ બહુ ઓછા છે, જેને કારણે બજારો ભાંગી છે. એમપીમાં પણ વહેંચાણી નથી અને બજારો બહુ વધી ગયા હોવાથી લોકલ બજારમાં પણ તેજી આવી છે. રાજકોટમાં આજે સારા લસણના ભાવ રૂપિયા ચાર હજાર ચારસો ચુમ્માલીસ પ્રતિ ક્વિન્ટલની સપાટી ઉપર પહોંચ્યા છે અને ગોંડલમાં સોમવારે રજા હતી. મંગળવારે કેટલી આવક થાય છે તેના ઉપર આજની બજારનો આધાર રહેલો છે. રાજકોટમાં લસણની બસો પચાસથી લઈને ત્રણસો રૂપિયાની કટ્ટાની આવક સામે ભાવ સાવ નબળા છે. માલમાં રૂપિયા બે હજારથી લઈને પચીસો અને સારા લસણ રૂપિયા ત્રણ હજારથી લઈને ચાર હજાર ચારસો સુધીમાં વેચાઈ રહ્યું છે. લસણની બજારમાં હવે ટૂંકમાં રૂપિયા પાંચ હજારના ભાવ થાય તેવા ધારણા છે. જામનગરમાં બસો સિત્તેર કટ્ટાની આવક સામે ભાવ રૂપિયા આઠસોથી લઈને ત્રણ હજાર નવસો પચાસના હતા. મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં મળીને લસણની પંચોતેર હજાર કટ્ટાની આવક હતી અને ભાવ નીચામાં કિલોના રૂપિયા એકસો ત્રીસથી લઈને ઊંચામાં ત્રણસો રૂપિયા સુધીના ભાવ હતા. આજે કિલોએ રૂપિયા વીસથી લઈને તેજ તેજી હતી અને અમુક માલો રૂપિયા ચારસો સુધીમાં પણ વેચાણમાં હતા.